ગુજરાતના ગાંધીનગર જિલ્લાના મોટા ચિલોડા ગામે આવેલ પોલીસ સ્ટેશનથી માત્ર દસથી પંદર ફૂટના અંતરે પ્રાઇવેટ પેસેન્જર વ્હીકલ ચિલોડાથી હિંમતનગર, ચિલોડાથી ગાંધીનગર તેમજ ચિલોડાથી નરોડાના ફેરા ફરી રહ્યા છે, છતાં સ્થાનિક પોલીસ આ ખેલ જોઈ અને હપ્તા લેવામાં જ મસ્ત હોય તેવું લાગી રહ્યું છે. તાત્કાલિક આ પ્રાઇવેટ પેસેન્જર વ્હીકલો બંધ કરાવવા ગ્રામજનોની માંગ છે.
ગાંધીનગર જિલ્લાના મોટા ચિલોડાથી હિંમતનગર જવાના રસ્તા ઉપર આ ચિલોડા પોલીસ સ્ટેશનથી અડી ફક્ત દસ ડગલા દૂર હાઈવે ઉપર આટલી બધી ગાડીઓ, પેસેન્જર વ્હીકલો ભરાઈ રહ્યા છે, છતાં ચિલોડા પોલીસ મૂક પ્રેક્ષક થઈ અને આ બધું જોઈ રહી છે. દિવસની સોથી વધુ ગાડીઓ આ પોલીસના હપ્તા રાજમાં ચાલી રહી છે અને ગુજરાત સરકારના એસટી ડિપાર્ટમેન્ટને લાખો રૂપિયાનું નુકસાન કરાવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, મોટા ચિલોડાથી હિંમતનગર, મોટા ચિલોડાથી ગાંધીનગર, હિંમતનગરથી નરોડા, આટલા રૂટ ઉપર બેફામ ગાડીઓ ચાલી રહી છે, તો સ્થાનિક પોલીસ આ ખેલ જોઈ રહી છે અને હપ્તા લઈ રહી છે. કોઈપણ પ્રકારની કાર્યવાહી નહીં, લોકોના જીવ જોખમમાં મૂકી અને આ પ્રાઇવેટ પેસેન્જર વ્હીકલો ચાલી રહ્યા છે. ગાંધીનગર જિલ્લા પોલીસ અધિક્ષક, રેન્જ આઈજી આમાં યોગ્ય રસ લે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. નેશનલ હાઈવે હિંમતનગર નરોડા, આ જોઈ રહ્યા છો આપ private passenger vehicle Chiloda police સ્ટેશનથી માત્ર દસ પંદર ફૂટના અંતરે ઇકો ગાડીઓમાં પ્રાઇવેટ પેસેન્જરો જઈ રહ્યા છે. આ રૂટ આપ જોઈ રહ્યા છો, મોટા ચિલોડાથી હિંમતનગર, હિંમતનગરથી નરોડા, મોટા ચિલોડાથી ગાંધીનગર બેફામ વ્હીકલો ચાલી રહ્યા છે. પ્રાઇવેટ પેસેન્જર બેસાડીને કોઈપણ પ્રકારનો એક્સિડન્ટ થાય તો જવાબદાર કોણ? સ્થાનિક પોલીસ માત્ર ને માત્ર હપ્તા રાજમાં જ રસ હોય તે રીતે વર્તી રહી છે. ગાંધીનગર જિલ્લાનો મોટા ચિલોડા ગામ જે નેશનલ હાઈવેને અડીને આવેલું છે, ત્યાં દિવસના દોઢસોથી બસો પેસેન્જર વ્હીકલો, પ્રાઇવેટ પેસેન્જર વ્હીકલો જઈ રહ્યા છે. ગુજરાત સરકારના એસટી ડિપાર્ટમેન્ટને કરોડો રૂપિયાનું નુકસાન કરાવી રહ્યા છે, તેમજ આમ નાગરિકોને પણ જીવનું જોખમ કરી રહ્યા છે. તાત્કાલિક અસરથી ગાંધીનગર એસપી, ચિલોડા પોલીસ સ્ટેશનના પીઆઈ ઘોર નિંદ્રામાંથી જાગે તેવું સ્થાનિકોનું કહેવું છે.